ભામય તલીણ સી઱ણ શિંંજ રાણરહણ અને ભારત જેવો દેશ જેની પાસે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે અને જે માનવ સંસાધન છે એની સાથે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીંની આખી હેલ્થનું માળખું અને આપણા સાયન્ટિસ્ટોએ અને આપણા ડૉક્ટરોએ એની સાથે પેરામેડિકની આખી ફોર્સથી લઈને અન્ય લોકો જે કોવિડ મેનેજમેન્ટમાં જોડાયા હતા એમણે કોવિડ વેક્સિનેશનની રસીકરણનું કામ ખૂબ જ સારી રીતે કર્યું છે અને આ મહામારીના સમયમાં ભારતે ખૂબ સારું પરફોર્મન્સ કર્યું છે એના લગત જે માહિતી આપવા માટે મારી જે ડોક્ટરોની પ્રેસ કોન્ફરન્સ કહી રહ્યા છે એમાં હું સ્વાગત કરું છું ડૉક્ટર ધર્મેન્દ્ર ગજ્જર કન્વીનર શ્રી ડોક્ટર ગુજરાત પ્રદેશ ડૉક્ટર નિશ્ચલ ભટ્ટ તેઓ શ્રી વિડિયાન છે અને એની સાથે સરકાર તરફથી કોવિડ ઇમ્યુનાઇઝેશન ટાસ્ક ફોર્સના એક સદસ્ય છે ડૉક્ટર મુકેશ સાવલિયાજી અમદાવાદ ગાયનિક એસોસિએશનના એ તેઓ પ્રમુખ છે ડૉક્ટર જ્ઞાનેન્દ્રસિંહ ફિઝિશિયન છે

ગત સાડા ત્રણ વર્ષ પહેલાંથી જ્યારે જેમ શ્રદ્ધાબેને કીધું કે આ વિશ્વની અત્યાર સુધીમાં કદાચ મોટામાં મોટી મહામારી આવી હતી આપણે ત્યાં કોવિડની અને અત્યારે એક મિસકન્સેપ્શન ફેલાયો છે લોકોમાં કે આની જે વેક્સિન આપી હતી એના થકી ખૂબ લોકોને બધા મેડિકલ ઇસ્યુઝ થાય છે હું એક આખે આખો આ જે વિષય થયો છે એને હું ચાર ભાગમાં વહેંચીશ સમજવાની જરૂર છે પહેલાં તો એક ઇતિહાસ હિસ્ટ્રી શું છે આની જો આપણે આ વેક્સિન આપી ના હોત તો શું થઈ શકત એના આફ્ટર ઇફેક્ટ શું ખરાબ આવી શકત બીજી વસ્તુ જે વેક્સિનનો સિનારીઓ ભારતમાં અને વિશ્વમાં શું હતું અને શું છે એના કોમ્પ્લિકેશન અને છેલ્લું આપણા એક્સપર્ટ પેનલ્સ છે આપણાને થોડીક વધારે પણ એડોન ગાઈડલાઇન આપશે મિત્રો આ ઇતિહાસની વાત કરીએ તો પહેલો વેક્સિનમાં એટલે કોવિડનો જે આ નોવેલ વાયરસ હતો એ વાયરસ જ્યારે પહેલી વખત સોળમી જાન્યુઆરી કેરલામાં એક બહેનને થયો હતો ત્યારે આપણને કોઈને વિશ્વમાં પણ કોઈને ખબર નથી કે આ વાયરસ કઈ રીતે બિહેવ કરશે આની મેડિસિન શું છે આની ટ્રીટમેન્ટ શું છે અને આને પ્રિવેન્ટ કેવી રીતે એને ફેલાવવા પણ કેવી રીતે અટકાઈ શકાય પછી જેમ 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 આનો ફેલાવો થયો ને પછી ખબર પડી કે આનું જે સ્પ્રેડ થવાની જે માત્રા છે એ બીજા બધા વાયરસ કરતાં જે નોર્મલ આપણે ઇન્ફ્લુએન્ઝા તરીકે સમજતા હતા એના કરતાં બહુ જ ફાસ્ટ સ્પ્રેડ થતો હતો એટલે આપણે તરત ભારતીય જનતા પાર્ટીના માન્ય નરેન્દ્રભાઈએ તરત જ પહેલી વખત એવું વિશ્વમાં લોકોને ખબર નથી કે લોકડાઉન શું છે આપણે ત્યાં લોકડાઉન નાખ્યું તો એના થકી પણ આ સ્પ્રેડ આપણે થતાં તરત અટકાયો હતો એ વખતે આપણાને પીપી કીટ આપણી જોડે હતી નહીં જે એન નાઇન્ટી ફાઇવ માસ્ક હતા ને એનું પ્રોડક્શન એ તે સમયમાં આપણે રાત દિવસ કામ કરીને એનું પ્રોડક્શન આપણે સ્વદેશમાં અને ઇન્ડિજિનિયસ આપણે બનાવડાવ્યું એટલે એક બેઝિકલી જે વાત કરીએ કે આનું ઇતિહાસમાં આપણે કે સાડા ત્રણ વર્ષ પહેલાં જ્યારે આ ફેલાયો ત્યારે છેક પહેલી વેક્સિનની આપણે જ્યારે ભારત વર્ષમાં વાત કરીએ તો કે આખા જ બધા જ વિશ્વમાં બધા જ લોકો આમાં આનું આર કરતા હતા કે આ વેક્સિન આની સુધાઈ આપણે ત્યાં મલ્ટિપલ ટાઈપની વેક્સિન હોય છે લાવ એટિન્યુએટેડ વેક્સિન હોય છે કે જે વાયરસને મારીને બનાવવામાં આવે છે એવી રીતે એમ વેક્સિન આવે છે એટલે એમાં મેડિકલ ટેકનિકલમાં જવાની જરૂર નથી પણ આ વેક્સિન જ્યારે બનાવી એ પહેલી વેક્સિન આપણે જ્યારે ભારત વર્ષમાં બનાવી ત્યારે એ વિધિન નવેમ્બરમાં નવેમ્બર એન્ડમાં બે હજાર એકમાં ત્રણ ટ્રાયલ આઈસીએમઆરએ ત્રણ ટ્રાયલ કર્યા હતા પહેલો ટ્રાયલ કરીએ મનુષ્ય પેલા એનિમલ્સ ઉપર કરતા હતા એમાં ટ્રાયલમાં આપણે પોઝિટિવિટી થયું બીજો ટ્રાયલ આપણે સો લોકો ઉપર કર્યો હતો ને ત્રણ ટ્રાયલ આપણે એક માસ કોમ્યુનિટી ઉપર કર્યું હતું કે હજારથી પણ વધારે લોકો ઉપર થાય એ પછી નાના નાના ક્લસ્ટર ટેરિટરીમાં આનો ટ્રાયલ કર્યો અને આમાં રિઝલ્ટ સારા આવે પછી આપણે પહેલી વેક્સિન સોળમી જાન્યુઆરીએ બે હજાર એકવીસ કોવિડનો પહેલો આપણે થયું સત્યાવીસ જાન્યુઆરી બે હજાર વીસમાંનો આપણે કોવિડ ખબર પડી કે ભારત વર્ષમાં કોવિડ આવ્યો છે એટલે એક વર્ષ પછી પહેલી વેક્સિન આપણા ભારત વર્ષમાં આપણે આપી અને દેટ વોઝ ઇન્ડિજિનિયસ વેક્સિન કો કોવિશિલ્ડ જે આપણે સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયામાં બનાવી આપણે એસ્ટ્રાજેનીકા જોડે કોલાબોરેશન કરી અને પહેલી વખત આ વેક્સિન બનાવી અને માન્ય નરેન્દ્રભાઈએ પણ આ વેક્સિન નથી લીધી અમારા કોઈ પણ મિનિસ્ટરશ્રીએ કે કોઈ પણ કોઈ પણ આર્થિક સમૃદ્ધ માણસે વેક્સિન નથી લીધી પહેલી વેક્સિન આ પહેલી વખત માન્ય નરેન્દ્રભાઈના સૂચનાથી ડાક્ટરોને અને પેરામેડ્સને આપી હતી પહેલો વેક્સિનનો ડોઝ પત્યા પછી જે કોમ લોકો હતા કે જેની જરૂરિયાત હતી કે જે લોકોને આ વેક્સિન લેવાથી એમને કોઈ પણ તકલીફ જીવનમાં ના પડે અને મોરબા મોર્ટાલિટી મોર્બિડિટી બે ના થાય એટલે એ લોકોને આપી હતી અને ત્રીજી વેક્સિન આપી પછી સામાન્ય પ્રજાને આપી હતી એના આપણે ત્રણ ડોઝ આપ્યા હતા આખા ભારત વર્ષમાં અત્યાર સુધીમાં બે બસોને દસ કરોડ વેક્સિનના ડોઝ આપ્યા હતા એમાં એકસો વન સેવન્ટી ફોર કરોડ આપણે કોવિશિલ્ડનું આપ્યું હતું અને આઈસીએમઆર અને ભારત બાયોટેક બે ભેગા થઈને પહેલી વખત ઇન્ડિજિનિયસ વેક્સિન ભારતમાં બનાવી હતી જે કોવેક્સિન તરીકે આપણે એટલે પ્રસ્થાપિત કરી હતી અને કોવેક્સિન તરીકે માર્કેટમાં મૂકી હતી એ વેક્સિન આપણે નિઃશુલ્ક આપી છે આપણાને બધાને ખબર છે મિત્રો કે કોઈપણ જેને જેમ કે પહેલાં પોલિયોની વેક્સિન હતી મિઝલ્સની હતી સ્મોલપોક્સની વેક્સિન વર્ષો પછી ભારત વર્ષમાં આવતી હતી આ પહેલી વખત એવું બન્યું કે આપણે વિશ્વની જોડે જ ખભે ખભો મિલાવી અને જ્યારે વિશ્વના કોઈપણ દેશમાં યુકે ગણો કે ડેવલપ દેશમાં જ્યારે વેક્સિન આપી એ જ સમયે આપણે ભારતમાં વેક્સિન આપી દીધી જે ખોડો ખોટો ભ્રમ ફેલાવવામાં આવે છે અન્ય પાર્ટીઓ દ્વારા પર્ટિક્યુલરલી કોંગ્રેસ પાર્ટી દ્વારા કે આ વેક્સિન લેવાથી ક્લોટિંગ થાય છે ને ક્લોટિંગ થવાથી બ્લડ ક્લોટ થવાથી અનેક મેડિકલ ઇસ્યુઝ થાય છે તો કદાચ આઈસીએમઆરનું હમણાં જ બે હજાર ત્રેવીસમાં નવેમ્બર બાવીસ તારીખે એ લોકોનો એક ડેટા પબ્લિશ થયો છે તમારે બધાને પણ જોવો હોય તો એનો વેરીફાય કરી શકો કે એમાં સ્પષ્ટ એ લોકોએ મેન્શન કર્યું છે કે ક્લોટિંગ થતું નથી પણ પોઈન્ટ ઝીરો ઝીરો ફોર પર્સન્ટ લોકોને વેક્સિન આપવાથી ક્લોટિંગનો પ્રોબ્લેમ થતો હોય છે પણ દરેક વેક્સિન આપવાના તમે કોઈપણ જગ્યાએ વેક્સિન રિક્સ અને બેનિફિટનો રેશિયો જોવાનો હોય છે જો આપણે વેક્સિન આપી ના હોત તો અનેક લોકોને આપણે જે કોમોર્બિડ લોકો હતા ઇવન યંગ લોકો આપણે પહેલાં ફેઝમાં જોયું તો આ એક્સપર્ટ છે એ લોકો આપણાને કહેશે કે કેટલા લોકોને આપણે મૃત્યુ સુધી ધકેલી શકાયા હતા મીન્સ મૃત્યુ થયા હતા લોકોના એટલે જો આ વેક્સિન આપી ના હોત તો અનેક મેજા મેડિકલ પ્રોબ્લેમ આપણે મ્યુકર માઇકોસિસ છે કે બીજા મેડિકલ જે લંગ ફાઇબ્રોસિસ થતા હતા એ બધા જ કોમ્પ્લિકેશન થતા હતા એટલે જો વેક્સિન આપવાથી આપણે ખૂબ લોકોની જાન બચાવી શક્યા છે લોકોને વેક્સિન આપવાથી આપણે એ લોકોને જે કોમ કન્ડિશનમાંથી જ ખરાબ રીતે એમની જિંદગી જીવા ખરાબ રીતે જીવે નહીં એના માટે આપણે બચાવી શક્યા હતા કોઈ પણ સામાન્ય વેક્સિનની વાત કરીએ આપણે તો ઘરમાં બાળક હોય છે તમને બધાને ખ્યાલ હશે કે વેક્સિન આપીએ ત્યારે બીજા દિવસે ત્રીજા દિવસે એને ફીવર આપતો હોય છે બાળક વેક્સિન આપ્યા પછી ફૂડ નથી લેતો એટલે દરેક વેક્સિનેઝ કોમ્પ્લિકેશન આપણે કદાચ વેક્સિન આપી ના હોત તો શું થાત તો અનેક મોર્ટાલિટી થાત બીજું કે સામાન્ય પ્રજાને જ્યારે આપણે જે લોકોને કોવિડ થયો તો એ લોકોને સિક્સટીન ફાઇવ પર્સન્ટ લોકોને ક્લોટિંગ ડિસઓર્ડર થયા હતા બહુ મોટી માત્રા કહેવાય એટલે જો વેક્સિન ના આપી હોત તો સોળ દર સો લોકોએ સોળ લોકોને ક્લોટિંગ પ્રોબ્લેમ થતા એવી જ રીતે આ વેક્સિન આપી હતી પોઈન્ટ ઝીરો ઝીરો ફોર પર્સન્ટ એ લોકોનો આ કોઈ ડેટા ભારતનો નથી આ ડેટા છે આઈ એમનો ડબલ્યુ હમણાં છે કે હમણાં એક્સ્ટ્રા એસ્ટ્રાજેનેક અવારાએ જે પબ્લિશ કર્યો છે એનો ડેટા આપું છું એવી જ રીતે ગત મેમાં અને જૂનમાં આપણે પ્રેસ કોન્ફરન્સ થઈ હતી ગુજરાત સરકાર દ્વારા માન્ય ઋષિકેશભાઈના સ્થાનમાં એમાં યુ એન મહેતાના તજજ્ઞ ડૉક્ટર ડોક્ટર ચિરાગ દોશી સિમ્સના ડૉક્ટર ડૉક્ટર ચિરાગ ડૉક્ટર નીલિંદ ચક એવી રીતે સ્ટર્લિંગના ડૉક્ટરને બધા જ એ લોકોને એક એક્સપર્ટ પેનલોએ પણ આનું એક પ્રેસ કોન્ફરન્સ કીધું ને એ લોકોને પણ લગભગ ત્રણ ત્રણ હજાર બસો ને બાવીસ દર્દીઓ ઉપર એનો સ્ટડી કર્યો હતો કે કોઈને જે પ્લોટિંગ થાય છે કે કોઈને કંઈક મેડિ હાર્ટ એટેક સડન આવતો હોય છે એના માટે કો કન્ડિશન જેમ કે સ્મોકિંગ હોય અથવા તો એને કોઈ ડાયાબિટીસ હોય બીપી હોય કે જે બીજા કોઈ પણ એને મેડિકલ કોઝ હોય એ લોકોને સડન કાઢીએ એક એરેસ્ટ થતો હતો બીજું સિમ્પલ સાદી આપણે એક ઓરલ કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ એ પણ જો આપણી બહેનો જે લેતી હોય છે એના લેવાથી પણ ક્લોટિંગનો પ્રોબ્લેમ થતો છે એટલે દરેક ડ્રગને એનો પોતાનો કોમ્પ્લિકેશન હોય જ છે એટલે આપણે એવું ક્લેમ કરીએ કે આ વેક્સિન લેવાથી આ થયું છે એના તો કદાચ મને ખબર નથી કે આ કેમ આ કોઈ સ્ટડી કર્યા વગર કોંગ્રેસના પ્રવક્તા કે કોંગ્રેસના નેતાઓ આવું સ્ટેટમેન્ટ લઈને સરકારને સરકારને અને સરકાર તો પછી બધા સામાન્ય પ્રજાને ભ્રમમાં મૂકે છે મારે જે એક મેજર વાત કરવી છે કે હમણાં કદાચ આપ બધા ટીવી મીડિયામાં પણ જોવો છો કે અમિતાભ બચ્ચન એક હર્પીસ વેક્સિન માટે પણ બહુ જ એ પ્રચાર પ્રસાર કરે છે અને ખૂબ સારી વસ્તુ છે લેવી જ જોઈએ વેક્સિન વિદેશમાં તો કદાચ ફ્લૂના શોટ દરેક લોકો લે છે આપણે ત્યાં એ ટ્રેન્ડ નથી પણ દર મેમાં જ્યારે એટલે વિન્ટર અને સમર એટલે મનસૂન આવતું હોય છે પહેલાં એ લોકો ફ્લૂનો એક શોર્ટ દરેક જણા લેતા હોય છે એના પણ એના પોતાના કોમ્પ્લિકેશન થતા હોય છે પણ એ જે હર્પીસ વેક્સિનની મેં જે વાત કરી એમાં એ લીધા પછી ગુલેન બારી સિન્ડ્રોમ એટલે લકવાની અસર થતી હોય છે અને એનો રેટ છે પોઈન્ટ વન પર્સન્ટ બહુ મોટો કહેવાય તો પણ બધા જ લોકો એ ડાક્ટરો અને સમાજના શ્રેષ્ઠીઓ બધા જ એને રિકમેન્ડ કરે છે કે હર્પીસની વેક્સિન લેવી જોઈએ કેમ કે એને હર્પીસ થવાથી કોમ્પ્લિકેશનો ખૂબ વધારે થવા છે જેમ મેં કીધું એમ કે રિસ્ક બેનિફિટ આપણે રેશિયો ગણીએ તો આમાં રિસ્ક વેક્સફેક્ચર વેક્સિનના ખૂબ ઓછા છે એની સામે બેનિફિટ અનેક ઘણા છે એટલે મારી દ્રષ્ટિએ આને માટે રાજનીતિ કરવી અને આ કોઈ અત્યારે સમય નથી સાડા ત્રણ વર્ષ પછી કે આ વિષયનો અત્યારે મુદ્દો લેવો એટલે બીજું કે આનું રિસર્ચ પણ આઈસીએમઆર અને ગુજરાત સરકારે પણ કરેલો છે એટલે કોઈ એમને વેક્સિન આપી દીધી છે કોઈ પણ વેક્સિન માર્કેટમાં આવે છે પહેલાં એનો ટ્રાય એક્સપર્ટ છે જ આમાં નિશ્ચયભાઈ કદાચ આનું એક્સપર્ટ વધારે કહી શકે ત્રણ ટ્રાયલ થતા હોય છે અને એની એ લોકો આપણાને બાહેધરી આપે આઈસીએમઆર આપણાને ગોહેડ કર્યા પછી જ આ વેક્સિન આપણે માર્કેટમાં આવતી હોય છે એટલે કોઈ વેક્સિનથી આ કોમ્પ્લિકેશન થાય સામાન્ય રીતે હું તમારા બધાના માધ્યમથી પ્રજાને કહેવા માગું છું કે કોઈ નારો અને વેક્સિન તો આ વેક્સિન કોવિડની નહીં પણ કોઈ પણ વેક્સિન જ્યારે પણ આવતી હોય છે ત્યારે અચૂક લેવી જોઈએ આપણી જોડે એક્સપર્ટ મિત્રો છે મારી વાત પૂરી કરીને હું ડોક્ટર નિશ્ચલભાઈને કહું છું કે આગળ આગળની પણ માર્ગદર્શન આપશે અને કોઈ માહિતી આપણને આપશે તમારે કોઈ પ્રશ્ન હોય તો આના પછી તમે લઈ શકો છો નિશ્ચલભાઈ સોળમી જાન્યુઆરીએ જ્યારે આપણે બે હજાર એકવીસમાં પહેલો વેક્સિનનો ડોઝ આપ્યો હતો ત્યારે હું પહેલાં પાંચ ડૉક્ટરોમાંનો હતો કે જ્યારે મેં સિવિલ હોસ્પિટલમાં કોવિશિલ્ડનો જ ફર્સ્ટ ડોઝ લીધો હતો મહિના પછી એનો સેકન્ડ ડોઝ લીધો હતો અને થર્ડ ડોઝ બુસ્ટર ડોઝ પણ લીધેલો છે અત્યારે જે મુખ્ય ચર્ચા ચાલી રહી છે એ ચાલી રહી છે ટીટીએસ વિશે જેને કહેવાય થ્રોમ્બોસિસ વિથ થ્રોમ્બોસાઈટોપેનિયા સિન્ડ્રોમ હવે કોઈપણ વેક્સિન લેવામાં આવે ને તો એ વેક્સિનની સાઈડ ઇફેક્ટ એ વેક્સિન લીધાના ચાર દિવસથી બેતાલીસ દિવસની અંદર એટલે એક અઠવાડિયાથી છ અઠવાડિયાની અંદર થઈ જાય એવું નથી કે આપણે બે હજાર એકવીસમાં કોવિશિલ્ડ લીધું ને બે હજાર ચોવીસમાં ક્લોટિંગ થઈને આપણું મૃત્યુ થાય એ પોસિબલ જ નથી નંબર વન નંબર ટુ આ ટીટીએસને કારણે જે ક્લોટિંગ થાય છે ને એ ક્લોટિંગ મુખ્યત્વે બ્રેઇન અને મસલના વેઇન્સમાં થતું હોય છે હાર્ટમાં એનું ક્લોટિંગ થાય એવા કોઈપણ પ્રકારના સાયન્ટિફિક ફોર્મેશન છે જ નહીં ઘણા વખતથી આપણને એવું થઈ રહ્યું છે કે આ એક વર્ષમાં વેક્સિન કેવી રીતે મળી ગઈ પણ એના માટે પોલિટિકલ વિલ હતું બહુ જ બધા લોકોનો એની પાછળનો સમય હતો અને આપણને ઇમરજન્સી યુઝ ઓથોરાઇઝેશન એટલે કે પ્રોપર ત્રણ ફેઝ ટ્રાયલ કરી વેક્સિન સેફ છે એવું કરીને વેક્સિન આપણને આપવામાં આવી હતી અને ભારતે જે રીતે કોવિડને મેનેજ કર્યો છે ને લોકો દુનિયામાં આંગળા નાખી ગયા છે કે આવો વિકસિત દેશ જેમાં એકસો ચાલીસ કરોડ લોકો અને છતાં કોવિડ અને કોવિડને કારણે થતાં મૃત્યુ આંક બહુ જ મિનિમમ હતો અને એનું મુખ્ય શ્રેય ટાઈમસર આપણે જે લોકડાઉન કર્યું હતું એ એનું મેનેજમેન્ટ કરતાં શીખી ગયા અને ત્રીજું વેક્સિનેશન હતું મારે ખાસ એક વસ્તુ કહેવી છે કે હાર્ટને લીધે જે અત્યારે સડન ડેથ થાય છે ને એ લાઈફસ્ટાઈલ રિલેટેડ ડેથ્સ છે યંગ એજમાં જ તમે જ્યારે ઘણા બધા ઇમ્પ્રોપર ખાવાનું રાખો નિયમિત સુવાનું ન રાખો ફિઝિકલ એક્ટિવિટી ઓછી કરી દો સ્મોકિંગ થાય ડ્રિંકિંગ થાય આ બધાને લીધે હાર્ટમાં એથરોસ્ક્રોસિસને કારણે ક્લોટિંગ થતા હોય છે અને એ એને કારણે સડન ડેથ વીસ વર્ષ ત્રીસ વર્ષ ચાલીસ વર્ષે થઈ રહ્યા છે જે નવેમ્બર મહિનાની જે પ્રેસ કોન્ફરન્સની વાત કરી જેમાં ડૉક્ટર મિલન ચગ્ને બધાએ વાત કરી હતી એમાં ક્યાંય દૂર દૂર સુધી એ વસ્તુ સાબિત નથી થતી કે આને અને વેક્સિનને કોઈ સંબંધ છે અમે લોકો પીડિયાટ્રિશિયન તરીકે બાળકોને જન્મથીને કેટલી બધી રસી આપતા હોઈએ છીએ અને પેરેન્ટ્સ હોંશે હોંશે વેક્સિન અપાવવા આવતા હોય છે કારણ કે એમને ખબર છે કે રોગ થશે તો બાળક બાળકનું મૃત્યુ અને ઘરના બધા પરેશાન થશે જ્યારે વેક્સિનને કારણે સાઇડ ઇફેક્ટ એક કે બે દિવસ થઈ શકે અને જેમ કીધું એમ બહુ રેરલી એવી કોઈ સિરિયસ કે સિવિયર સાઇડ ઇફેક્ટ થતી હોય છે કે જેને કારણે આપણે વેક્સિનેશન ના કરવું જોઈએ માટે આ જે મિથ કે ભ્રમ ફરી રહ્યો છે એને આપણે સદંતર રીતે નાબૂદ કરવો જોઈએ કે ટીટીએસ એ કોવિશિલ્ડને કારણે થતો બહુ રેર સાઈડ ઇફેક્ટ છે જે શરૂઆતમાં એક ચાર દિવસથી ચુમ્માલીસ દિવસમાં થઈ જાય એ પછી એ ક્યારે પણ નથી થતો અને અત્યારના જે સડન કાર્ડિયાક ડેથ છે એ આપણી લાઇફસ્ટાઈલને કારણે છે એને વેક્સિનેશન સાથે દૂર દૂર સુધી કોઈપણ પ્રકારનો સંબંધ છે જ નહીં ડૉક્ટર જ્ઞાનેન્દ્રસિંહ છે આપણાને માર્ગદર્શન આપશે જ્ઞાનેન્દ્રજી नमस्कार जी मैं तेरे साहेबे कीधु हाँ डॉक्टर ज्ञानेन्द्र सिंह एम डी फिजिशियन मेडिकल डायरेक्टर न्यू हंसराज हॉस्पिटल नरोडा जे हूँ पर टीटीएस विषय में बात करने माँगु छे आवाज तो जे जो थ्रोम्बोसिथ थ्रोम्बोसाइटोपिनिया छे, है जेम साहेबे कीधु કે એક તેનું અકરન્સ જોઈએ આપણે ઇન્સિડેન્સ રેટ જે કહેવાય તો દસ લાખ લોકો અગર વેક્સિન લે તો ફક્ત ચાર લોકોને આ સિન્ડ્રોમ થઈ શકે નંબર વન નંબર ટુ કે એ બીમારી ચાર દિવસથી લઈને બેતાલીસ દિવસની વચ્ચે જ થાય ચાર દિવસથી પહેલાં પણ ના થાય અને બેતાલીસ દિવસ પછી પણ ના થાય નંબર થ્રી કે એમાં જે ક્લોટિંગ થાય છે એ મોટાભાગે બ્રેનની નાની નળીઓ નાની નાની નળીઓ અને એબડમેનમાં અને મસલ્સમાં થાય છે हृदय की फेफसा में आ प्लॉटिंग जवाती नहीं आ त्रम्पोर्ट पॉइंट जम साबे कीधु धर्मेंद्र भाई कीधुँ कि की अब आपने बीजा डिजीज थी कम्पेर करिए अगर सपोज दस लाख लोगों वेक्सिन लीधुतेम चार लोगों ने आ ब्लड क्लॉटिंग थे पगर दस लाख लोग स्मोकिंग करे बजार लोगों ने आ ब्लड क्लॉटिंग थे अगर कोई गर्भ निरोधक गोड़ी ले पांच सौ एक हज़ार बहनों ने आ क्लॉटिंग थे અને દસ લાખ લોકોને કોવિડ થાય તો એક લાખ પાસઠ હજાર લોકોને આ ક્લોડિંગ થશે તો તમે સમજી શકો છો કે રિસ્ક બેનિફિટ કેટલું આપણે આ વેક્સિન તરફ પોઝિટિવ છે અબ આ એટલા દિવસ પછી આ કોન્ટ્રોવર્સી કેમ આવી એ આપણે ના કહી શકીએ આર અ પીપલ ઓફ સાયન્સ વીલ નોટ ટેલ એનીથિંગ રિગાર્ડિંગ પોલિટિક્સ બટ આપણે એવું જ કહેવા માગીએ છીએ કે આ બિલકુલ ખોટી વસ્તુ છે આપ આજે ટીટીએસ સિન્ડ્રોમ છે એનું આપણે ચોક્કસ નિદાન કરી શકીએ એનું ચોક્કસ ટ્રીટમેન્ટ કરી શકીએ અને સિન્ડ્રોમ થયા પછી છતાં પણ એમનું મોર્ટેલિટી એટલી વધારે નથી જેટલી કોવિડની હતી ત્રીજી વસ્તુ કે આ લોકો જે ખાલી એસ્ટ્રાજિનકા અને કોવિશિલ્ડથી થાય છે એ બિલકુલ ખોટી વાત છે ધીસ સિન્ડ્રોમ હેઝ બિન ફાઉન્ડ વિથ જોન્સન એન્ડ જોન્સન વેક્સિન ઓલસો અને જે અમેરિકામાં જે ફાઈજર અને મોડર્નાના જે વેક્સિન ચાલે જેને આપણે એમ વેક્સિન કહીએ છીએ એ બંને વેક્સિનથી વન પોઈન્ટ સિક્સ પર્સન્ટ લોકોને મતલબ કે સોમાંથી વન પોઈન્ટ સિક્સ લોકોને હાર્ટ એટેક માયોકાર્ડાઈટિસ અને પેરીકાર્ડાયટીસ મતલબ કે હૃદયના મસલ્સમાં સોજો અને હૃદયના કવરિંગમાં સોજો જેના છે કે જીવ પર જતું રહે એવું કોમ્પ્લિકેશન થતું હતું ના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ કે આવર વેક્સિન વોઝ ઇન્ડિજિનસ એન્ડ ઇટ વોઝ ધ ચીપેસ્ટ ઓન્લી ટુ હંડ્રેડ વોઝ ધ કોસ્ટ એન્ડ ગવર્મેન્ટ વોઝ ગીવિંગ ફ્રી વેર એઝ ઓલ અદર વેક્સિન જે ફાઈજરની જે વેક્સિન હતી એની ઇન્ડિયન કરન્સીમાં કિંમત બે હજારથી પણ વધારે હતી તો આપણા જેવા પુઅર કંડિશનને મિનિમમ બે બે ડોઝ આપવાનું હોય તો કેટલું ખર્ચો થયું હોત તો વી શુડ બી થેન્કફુલ ટુ અવર સેન્ટ્રલ ગવર્મેન્ટ ધેટ દે હેવ ઇન્વેન્ટેડ ધીસ વેક્સિન એન્ડ ધે હેવ ગાઈડેડ અસ દે હેવ ગાઈડેડ ધ સાયન્ટિસ્ટ ધ ડોક્ટર ધ મેડિકલ ધ પેરામેડિકલ એવરી અને આપણે બધાને એમને બચાયા છે તો વિથ સાયન્સ આઈ કેન સ્ટ્રિક્ટલી સે કે આ જે છે એ તમે સમજી લો કે આનું રિઆલિટી શું છે અને આ કેમ આ એટલા વર્ષ પછીના ચૂંટણીના વચ્ચે એ બધું કેમ આવે છે એ તમે લોકો સમજદાર છો સમજી શકો છો બીજા કોઈ પણ ક્વેશ્ચન હોય આ ટીટીએસના લાગતા તો તમે મને પૂછી શકો છો ડોક્ટર મુકેશ સાવલિયા હું ડોક્ટર મુકેશ સાવલિયા પ્રેસિડેન્ટ અમદાવાદ ઓફ્ટ ગેનેક સોસાયટી એક્સપર્ટ મિત્રો પાસેથી આપણે સૌએ જાણ્યું ટીટીએસ વિશે અને બધા વિશે સાદી ભાષામાં કોઈપણ વેક્સિન અથવા કોઈપણ મેડિસિન જ્યારે ઇન્ટ્રોડ્યુસ થાય ત્યારે એનો પોસ્ટ માર્કેટિંગ સર્વેલન્સ ચાલતો હોય છે એ રૂટિન પ્રક્રિયા છે પોસ્ટ માર્કેટિંગ સર્વેલન્સ છે આ રૂટિન પ્રક્રિયાના ભાગરૂપે જ પોસ્ટ માર્કેટિંગ સર્વેલન્સ અત્યારે ઓલ ઓવર વિશ્વમાં આ વેક્સિન વિશે ચાલી રહ્યો છે અને આ જે કાંઈ સ્ટડીઝ આવી રહ્યા છે એ પોસ્ટ માર્કેટિંગ સર્વેલન્સના આવી રહ્યા છે એમાં કોઈ જ નવો વિષય કે કોઈ આકસ્મિક ઘટના બની ગઈ છે એવું કંઈ જ છે નહીં મારા વિષયની જો હું વાત કરું તો આ સેમ પોસ્ટ માર્કેટિંગ સર્વેલન્સમાં ત્રણ વિષય પર રિસર્ચ ચાલી રહ્યા છે અથવા તો પોસ્ટ માર્કેટિંગ સર્વેલન્સ ચાલી રહ્યો છે હું ફિઝિશિયન નથી હું ગાયનેકોલોજીસ્ટ છું પોસ્ટ માર્કેટિંગ સર્વેલન્સ મેચ્યોર ઓવેરિયન્ટ ફેલ્યોર વેધર દેર વોઝ એની કન્જનેટલ એનોમલી ઓર વેધર ઇટ હેઝ અફેક્ટેડ એની ફર્ટિલિટી પોટેન્શિયલ આ ત્રણ વસ્તુ પર ચાલી રહ્યો છે ટીલ ડેટ એક પણ રિપોર્ટ એવો આવ્યો નથી કે કોવિશિલ્ડ કે કોઈપણ વેક્સિનથી આ ત્રણ વસ્તુ ઇન્ફર્ટિલિટી કોઈ બાળકમાં જન્મજાત ખોડખાપણ અથવા તો પ્રીમેચ્યોર ઓવેરિયન્ટ ફેલ્યોર થયો હોય એવો એક પણ રિપોર્ટ હજુ સુધી આવ્યો નથી એટલે આ સ્વાભાવિક એક પ્રક્રિયા ચાલી રહી છે બિનજરૂરી વિવાદ ઊભો કરવામાં આવી રહ્યો છે તો આવા વિવાદથી આપણે તમામ જનતાએ બચવું જોઈએ આમાં કોઈ જ આ વેક્સિનની સાઈડ ઇફેક્ટના કારણે કોઈ મેજર ઇસ્યુ થયો છે એવું મારું માનવું નથી યા એ લોકો નોતા એટલા શક્તિશાળી કે એને આપણે ઇન્ડિયા લઈ ઉના સુગમ તો સવાલ સિગમ ઇન્સ્ટિટ્યુટ ઉપર છે અને ત્યાં કે ઇટર પ્રોસિજરનો બહુતણ આવતો છે અને એની સામે સિગમ ઇન્સ્ટિટ્યુટે કબૂલ કર્યું છે કે આ એક ઓવરસીવટી લોટ લોટ પણ થાય છે આ બધી વસ્તુ એને કબૂલ કર્યું એટલે સવાલ એ છે કે આ એક પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યુટ ઉપર હા ટેક સમજવાની એ જ જરૂર છે સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા સંભળાય છે સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા એ વર્લ્ડની નંબર ટુ વેક્સિન મેન્યુફેક્ચર છે વર્લ્ડની કહું છું આખા વિશ્વની વિશ્વની અને એ અત્યારે આખા વિશ્વમાં સૌથી વધારે મેન્યુફેક્ચર યુરોપિયન કન્ટ્રી કરે છે પછી સૌથી સેકન્ડ નંબરની સીરમ ઇન્સ્ટિટ્યૂટ આખા જ વર્લ્ડના લોકો સીરમ ઇન્સ્ટિટ્યૂટ જોડે એમાં યુકે હોય યુએસએ હોય ચાઇના હોય એ લોકો આપણે ત્યાં પ્રોડક્શન કરે છે એ ભારત માટે ગર્વની વાત છે અને એ લોકોએ એ જ કન્ફેસ કર્યું છે કે આમાં પોઈન્ટ ઝીરો ઝીરો ફોર લોકોને આના કારણે ક્લોટિંગનું કોમ્પ્લિકેશન થઈ શકે એ તો તે સ્ટડી બિન બીન ડન ધીસ સ્ટડી ઇઝ બીન ડન ઇન યુકે અને યુએસએ સ્ટડી કર્યો છે અને એ લોકોએ સ્વીકાર્યું છે કે એસ્ટ્રાજેનેક જે એ લોકોએ એ લોકો એનો જે રિસર્ચ કરીને એમને જે મેન્યુફેક્ચરિંગ એમણે કર્યું છે એ જ વસ્તુ જ્યારે કોવેક્સિન આપણે ત્યાં બની અહીંયા એ ઇન્ડિજિનિયસ છે આપણે ત્યાં જ બનાવી છે આપણે ત્યાં આર થયેલી છે એટલે એ આઈ જે માન્ય કોઈક નેતાએ એમણે કંઈક આક્ષેપ કર્યો હતો કે કોઈ એનું કંઈ કર્યું નથી આર તો આપણે આઈસીએમઆરએ અને ભારત બાયોટેકવાળાએ અહીંયા રિસર્ચ કરીને એ વેક્સિન બનાવી છે એટલે આપણા માટે એ પણ એક મોટી ગર્વની વાત છે એટલે જે તમે એક મિનિટ એક મેં હું એ મેં સોરી સોરી મેં આપને કીધું મિત્ર કે આઈસીએમઆરનો સ્ટડી થયો છે ત્રણ હજાર ત્રણસો ને સત્યાવીસ પેશન્ટો ઉપર એ લોકોએ મારો હું બોલતો નથી એ લોકોએ આ એ લોકોના વેબસાઇટ ઉપર જ આઈસીએમઆરની વેબસાઇટ ઉપર તમે જોશો સત્યાવીસ કે અઠ્યાવીસ નવેમ્બરમાં હમણાં ત્રેવીસમાં જ એ લોકોએ મૂક્યું કે એ લોકોએ સ્ટડી કર્યો એવો જ સેમ સ્ટડી ગુજરાતમાં થયેલો છે આપણે યુએન મહેતા હોસ્પિટલમાં કે આ મેડિસિન લેવા કે આ મેડિસિન અરે આ વેક્સિન લેવાથી કોઈ થતો નથી સોરી તમારી ડેટામાં જો સત એ લોકોએ લગભગ બે બે હજાર ત્રણસો કેવા કે પેશન્ટ ઉપર કરેલો છે ડેટા હું તમને પ્રિન્ટેડ ડેટા પણ આપને આપી શકું છું આપી દઉં છે મિત્ર તમે સમજવાની જરૂર છે આમાં લોકો ભ્રમમાં જશે કોઈ પણ વેક્સિન લેવાથી કોઈ પણ વેક્સિન લેવાથી કોઈ પણ વેક્સિન લેવાથી કોમ્પ્લિકેશન થતા હોય છે જવાબ આપું છું જવાબ આપી દ કોઈ પણ વેક્સિન લેવાથી સાઈડ ઇફેક્ટ થતી હોય છે જે નહીવત છે પોઈન્ટ ઝીરો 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 ફોર એના કારણે પબ્લિકે ગુમરાહ થવાની જરૂર નથી આ એક્સપર્ટ હું બોલું છું ને એક્સપર્ટ એક વસ્તુ કહે છે કે કોઈ પણ વેક્સિન લો